નાની દમણ સમુદ્ર નારાયણ મંદિર પાસેની જેટીના દરિયા કિનારે દમણના સાંગિયા શેરીમાં મૂળ કેરલાનો રહેવાસી અશ્વિન મુરલી નામનો યુવાન તેના અન્ય બે થી ત્રણ જેટલા મિત્રો સાથે સત્યનારાયણની કથા પૂર્ણ થયા બાદ પૂજા પાઠની સામગ્રીને દરિયામાં વિસર્જિત કરવા અર્થે બપોરે દરિયા કિનારે આવ્યો હતો. દમણગંગા નદી અને સમુદ્રના સંગમ સ્થાન પર સામગ્રીને જળ પ્રવાહિત કરવા અર્થે આ ત્રણ મિત્ર દરિયામાં ગયા હતા, જ્યાં અન્ય મિત્રો કોઈ રીતે કિનારે આવી ગયા હતા, જ્યારે અશ્વિન મુરલી પાણીના પ્રવાહમાં તણાઈને ડૂબી ગયો હતો. બનાવની જાણ દમણ પોલીસની સાથે ફાયર વિભાગને કરાતા રાફ્ટ બોટ, સાધનો અને સ્કૂબા ડાઈવર સાથે સ્થળ પર આવી તણાઈ ગયેલા યુવાનની શોધખોળ હાથ હતી. ઘટનાની જાણ પરિવારના સદસ્યોને અને દમણમાં રહેતા કેરલા સમાજના લોકોને થતા તેઓ પણ જેટી કિનારે દોડી આવ્યા હતા. જોકે મોડી સાંજ સુધી ચાલેલી શોધખોળ બાદ પણ તણાયેલા યુવાનની કોઈ ભાળ મળવા પામી ન હતી.